હેલો મિત્રો, નમસ્કાર. તો આજે આપણે જોઈએ બસ પાસનું ફોર્મ કઈ રીતે ભરવું, બરોબર છે? પાસ માટે ફોર્મ ઓનલાઈન થઈ ગયા છે. તો સૌપ્રથમ ગૂગલ ઓપન કરી અને ત્યાં લખવાનું છે આપણે બસ પાસ, બરોબર ને? ત્યાં બસ પાસ લખી અને સર્ચ કરશો તો તમને એક વેબસાઇટ જોવા મળશે આવી, બરોબર ને? જે લખેલું છે ઈ પાસ સિસ્ટમ, બરોબર? તો પહેલી વેબસાઇટ ઉપર ક્લિક કરવાનું છે ઈ પાસ સિસ્ટમ પર તમારે, બરોબર? તો આપણે ક્લિક કરી નાખીએ. ત્યારબાદ મિત્રો કંઈક આવી વેબસાઇટ ખુલશે, બરોબર છે? ત્યાં થોડું સ્ક્રોલ કરશો નીચે એટલે તમને બે ઓપ્શન જોવા મળશે. જો ઈ પાસ સિસ્ટમ નીચે એક છે સ્ટુડન્ટ પાસ સિસ્ટમ અને બીજું છે પેસેન્જર પાસ સિસ્ટમ, બરાબર? તો આપણે સ્ટુડન્ટ પાસ સિસ્ટમની વાત કરવાના છીએ, તો આપણે ત્યાં સ્ટુડન્ટ પાસ સિસ્ટમ પર ક્લિક કરશું, બરોબર? તો આપણે ત્યાં ક્લિક કરી નાખીએ. ત્યારબાદ ફરી એક આવો ઇન્ટરફેસ ખુલશે. પાછું સ્ક્રોલ કરશો એટલે પૂછશે કે 1થી 12નું કે અધર કોલેજનું હોય તો અધર આપવાનું છે, 1થી 12 હોય તો 1થી 12 ઉપર ક્લિક કરવાનું છે, બરોબર? આપણે 1થી 12ની વાત કરીએ છીએ તો આપણે 1થી 12 ઉપર ક્લિક કરીશું, બરોબર ને? સ્ટાન્ડર્ડ 1થી 12, તો તેના પર ક્લિક કરીએ તો કંઈક આવો ઇન્ટરફેસ ખુલશે, બરોબર ને? તો ત્યારબાદ અહીંયા જુઓ, તમારે ન્યૂ પાસ રિક્વેસ્ટ લખેલું છે ને, ત્યાં ક્લિક કરવાની છે નવા પાસ માટે. તો આપણે અહીંયા ક્લિક કરી નાખીએ ન્યૂ પાસ સિસ્ટમ પર, રિક્વેસ્ટ ઉપર, સોરી, બરાબર ને? ત્યારબાદ જુઓ, એક સીટીએસ નંબર ફરજિયાત છે ફોર્મમાં આપેલો. તો તમારી પાસે જો હોય યુડાએસ નંબર મતલબ, તો I have ઉપર ક્લિક કરશો. જો ના હોય તો આપણે શીખી લઈએ, બરાબર ને, એકવાર કે કઈ રીતે મતલબ તમે તમારો સીટીએસ નંબર જાણી શકો છો. તો આપણે નો your CTS number ઉપર ક્લિક કરશું, બરાબર ને? અત્યારે જેનાથી એક એ નવો ઇન્ટરફેસ ખુલશે અને એમાં આપણે આપણો સીટીએસ નંબર જાણી શકશું. તો અહીંયા આપણે ક્લિક કરીએ સીટીએસ નંબર ઉપર, બરાબર? તો એક અલગ જ વેબસાઇટ ઓપન થશે, બરાબર? આ વેબસાઇટમાં આવ્યા પછી જુઓ નીચે નો your student ID, બરાબર ને? ત્યાં ક્લિક કરશું આપણે. તો આપણે ત્યાં ક્લિક કરી નાખીએ, બરાબર? જોઈએ શું ખુલે છે, બરાબર. ત્યાર પછી જો અહીંયા એક બેઝિક ડિટેલ હશે, એ તમારે નાખી અને સર્ચ કરવાનું રહેશે. જો એ કદાચ તમારી પાસે એ પરફેક્ટલી ના હોય તો જો નીચે એક ઇઝી ઓપ્શન છે, ખાલી માત્ર આધાર કાર્ડ નંબર નાખી અને તમે સર્ચ કરશો ને એટલે મિત્રો તમારું નામ અને સીટીએસ નંબર બંને આવી જશે, બરાબર ને? તો તમે અહીંયા સર્ચ કરીને સીટીએસ નંબર જાણી શકો છો. સીટીએસ નંબર આવીને કોપી કરી નાખવાનો અને ત્યાં ફોર્મમાં પેસ્ટ કરવાનો રહેશે, બરાબર ને? એ તો નોટ કરી નાખવાનો. તો આપણે પાછા આપણી વેબસાઇટમાં આવીએ, બરાબર? હવે આપણે સીટીએસ નંબર જાણી ચૂક્યા છીએ એટલે I have CTS number પર ક્લિક કરશું અને અહીંયા જુઓ, પહેલું જ સીટીએસ નંબર માગે છે, બરાબર ને? તો આપણે ત્યાંથી કોપી કરેલો હોય અહીંયા પેસ્ટ કરી નાખવાનો છે, બરાબર ને? ત્યારબાદ જુઓ નીચે આ રીતે સીટીએસ નંબર નાખ્યા પછી આ બધું ફોર્મ ઓટો ફિલ છે, એટલે ઓટો ફિલ થઈ જશે, તમારે ભરવાની જરૂર નથી, બરાબર ને? એ બધું ભરાઈ જશે. તમારે માત્ર ભરવાનું છે તમારું એડ્રેસ અહીંયા, બરાબર ને?
એ હાલનો એડ્રેસ એટલે કાયમી સરનામું ને હાલનું સરનામું એ બંને નાખી દેવાનું છે, બરાબર. એક હોય તો સેમ એઝ પર એડ્રેસ કરી નાખવાનો છે, બરાબર ને, પરમનન્ટ. તો એ રીતે એડ્રેસ ફિલ કરી નીચે જો ક્યાંથી ચડવાનું છે, ક્યાં ઉતરવાનું છે, તમારો રૂટ, રૂટ એટલે ડીસાથી પાલનપુર જેમ કે હોય તો એ સિલેક્ટ કરી નાખવાનું, ત્યાં લખેલો જશે ડીસા ટુ પાલનપુર, અલગ અલગ રૂટ, બરાબર ને. ત્યારબાદ કાઉન્ટર નંબર સિલેક્ટ કરશું અને એકેડેમિક યર જે ઓટોફિલ હશે, નહીં તો 25-26 આવશે, બરાબર ને. આમ એકેડેમિક યર 25-26, ટર્મ પહેલું સત્ર જ આવશે, બરાબર. બીજું સત્ર હોય તો બીજા સત્રનો કાઢતા હોય તો બીજા સત્ર, બરાબર ને. અને સત્ર ક્યાંથી શરૂ થાય એ ઓટોફિલ થઈ જશે, બરાબર. ત્યારબાદ પાસનો સમયગાળો મંથલી હોય તો મંથલી સિલેક્ટ કરજો, બરાબર. 3 મહિનાનો હોય તો 3 મહિના સિલેક્ટ કરજો. એ રીતે તમારે જે રીતે પાસ કાઢવો હોય એ પ્રમાણે, બરાબર. ત્યારબાદ મિત્રો જુઓ આ ડેટ છે, મતલબ ક્યાંથી કઈ ડેટથી તમારે પાસ નીકાળવો છે, બરાબર છે. તો અહીંયા તમારે એ ડેટ સિલેક્ટ કરવાની રહેશે, બરાબર. એ ડેટ સિલેક્ટ કર્યા પછી બાજુમાં પાસ ક્યાં સુધી એ ઓટોફિલ છે, બરાબર. 3 મહિનાનો હશે તો 3 મહિના જ્યાં પૂરો થશે એ ડેટ આવી જશે ઓટોફિલ, બરાબર ને. ત્યાર પછી ફી છે, બરાબર ને. એ જમા રકમ ને પાસ રકમ ને એ બધું મતલબ ઓટોફિલ છે, એ 5 રૂપિયા અહીંની કદાચ ફી હશે કંઈક, અને બાકીની ફી બધી તમારે ત્યાં જમા કરાવવાની રહેશે. એટલે અહીંયા તમારે નીચે હે ને કેશ ઓપ્શન ઉપર ક્લિક રાખવાનું જ છે પેમેન્ટ મેથડમાં, બરાબર ને. અને ત્યારબાદ મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, બરાબર, એ બેને ફિલ કરવાની છે. અને પેમેન્ટ મોડ મેથડ તો મેં કીધું એ પ્રમાણે કેશમાં ટીક કરવાનું જ છે. અને અહીંયા નોંધ પર ક્લિક કરી, બરાબર, અને કેપ્ચા ફિલ કરી સબમિટ આપવાનું રહેશે, બરાબર. કેપ્ચા ફિલ કરી સબમિટ આપશો એટલે તમને તમારી પ્રિન્ટ જનરેટ થઈ જશે, બરાબર ને. ફોર્મની પ્રિન્ટ તમારે કાઢી નજીકના બસ સ્ટેન્ડમાં જવાનું છે અને ત્યાં આપવાની છે, બરાબર ને. તો ત્યાંથી બાકીની પ્રોસેસ બધી ત્યાં બસ સ્ટેન્ડમાં થશે, બરાબર.